એક વન બનાવવાનો નિર્ણય કર્યો. હું ગામજનોને અભિનંદન આપીશ કે ગ્રામજનોએ સહયોગ કર્યો. બનાસ ડેરી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પંચાયત ત્રણેયના સહકારથી એક સરસ મજાનું વન, ચારે બાજુ વાયર ફેન્સિંગ, ડ્રીપ પણ ગોઠવવાનું અને વૃક્ષોનું વાવેતર મોટી સંખ્યામાં થશે. નજીકના ભવિષ્યની અંદર આ એક સરસ એવું વન થશે કે આવતા જતા લોકો માટે એક નજરાણું બનશે. જે વૃક્ષ વધારે છે તે વરસાદ વધારે થાય છે. આ સૂકા પ્રદેશની અંદર જેટલા વૃક્ષો જેટલા જલ્દી થશે તો વધુ વરસાદ પણ આવશે, ઓક્સિજન પણ મળશે અને પૂરી ઇકોસિસ્ટમ, પ્રાણીઓ, પંખીઓ એ બધા માટે એક આશીર્વાદરૂપ સાબિત થશે.
પેડ માં કે નામ અંતર્ગત ભલાસરા ગામે તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો, જેમાં આપણા માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબની ઉપસ્થિતિમાં લગભગ ગામ લોકો સાથે મળી અને કેટલાય વધારે વૃક્ષોનું વાવેતર કર્યું છે. આપણે ગ્રામ પંચાયત દ્વારા બનાસ ડેરીના સહયોગથી અને ગામ લોકોના સહયોગથી એક સહિયારો પ્રયાસ સારો છે.
અંદાજિત કેટલા ઝાડ અહીંયા વાવેતર કર્યા છે
અંદાજિત અમારે લગભગ દસ હજાર જેવા વૃક્ષોનું અહીં પણ વાવેતર, અગિયાર બાર એકર જેવી જમીન છે.
અને કેટલા એકર જમીનમાં?